નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. દાહોદ જિલ્લાના ભાજપ સાંસદ જશવંતસિંહ ભાભોર નગરપાલિકાની ચૂંટણી પ્રચાર અર્થે આવતા ત્રણ સભાઓ સંબોધી. ઝાલોદ નગરપાલિકાની ચૂંટણી સોળ ફેબ્રુઆરીએ યોજાવા જઈ રહેલ છે, ત્યારે ભાજપ પાર્ટી તરફથી ચૂંટણી લડતા નગરના સાત વોર્ડના સત્યાવીસ ઉમેદવારો જંગી બહુમતીથી જીતે તે અંતર્ગત નગરના લુહારવાડા, મુવાડા તેમજ ડબગરવાસમાં ચૂંટણી સભા યોજાઈ હતી. દરેક વિસ્તારમાં આમંત્રિત મહેમાનોનું સ્વાગત ઢોલ, નગારા, ફટાકડા ફોડી તેમજ હાથમાં ભાજપના ઝંડા સાથે કર્યું હતું. વાજતે ગાજતે સભા મંડપ સુધી આમંત્રિત મહેમાનો આવતા વંદે માતરમ, ભારત માતા કી જય સાથે વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. તેમજ રાત્રિના સમયમાં ડબગરવાસમાં સભા સંબોધતા મોટા પ્રમાણમાં મહેર માનવ મહેરામણ ઉમટી પડેલ હતું. ત્યાં ઉપસ્થિત મહેમાનોનું સ્વાગત આ વિસ્તારની શાન એવા આદિવાસી બંડી તેમજ પાઘડી પહેરાવીને કર્યું હતું. આ વખતે ભાજપ જંગી બહુમતીથી મહત્તમ સીટ જીતે તે માટે દાહોદ જિલ્લાના ભાજપના સાંસદ જશવંતસિંહ ભાભોરે વિશેષ ઉપસ્થિત રહેલ હતા.
ઝાલોદ નગરપાલિકાના ચૂંટણી પ્રચાર નિમિત્તે આજે વોર્ડ નંબર ચાર, પાંચ અને ત્રણની આજે અમે બેઠકો કરી છે અને અમારા ઉમેદવાર માટે તમામ મતદાર ભાઈ બહેનોનો જનસંપર્ક કરેલ છે. ભારત સરકાર, રાજ્ય સરકારની કલ્યાણકારી યોજનાઓ અમારા મતદાર ભાઈ બહેનો સમક્ષ લઈને અમે ગયા હતા. એ પ્રસંગે આજે ચૂંટણી પ્રચાર નિમિત્તે દાહોદના લોકપ્રિય સાંસદ જશવંતસિંહ ભાભોર સાહેબ, આ વિસ્તારના ધારાસભ્ય તરીકે અમે સૌ બંને બૂથની અંદર અમારા મતદાર ભાઈ બહેનોને રૂબરૂ જઈ મુલાકાત કરેલ છે અને અમારા ઉમેદવારોને જન સમર્થન જોરશોરથી મળી રહેલ છે. ભારતીય જનતા પાર્ટીના કમળના નિશાન ઉપર સોળમી તારીખે મતદાન થનાર છે. મતદાનના દિવસે ઝાલોદ નગરના મતદાર ભાઈ બહેનોએ જન સમર્થન આપેલ છે અને જંગી લીડથી ભારતીય જનતા પાર્ટીના કમળના નિશાન ઉપર ઝાલોદ નગરપાલિકા સોળમી તારીખે મતદાન થઈ અને પુનઃ અમે સત્તા ઉપર આવીશું એવી અમારા મતદાર
દરેક વિસ્તારોમાં ચૂંટણી સભાનું સંબોધન કરવા આવેલ મહેમાનોનું સ્વાગત ઉપસ્થિત સ્થાનિક કાર્યકર્તા તેમજ ઉમેદવારોએ કર્યું હતું. દાહોદ જિલ્લા કોષાધ્યક્ષ પંકજ અગ્રવાલ દ્વારા દરેક કાર્યકર્તાઓને વોટ નાખવા તેમજ દરેક મતદારો વોટિંગ કરે તે અંગે પૂરતી તકેદારી રાખી મતદાન કરાવવા હાકલ કરી હતી. ઝાલોદ ધારાસભ્ય મહેશ ભુરિયા દ્વારા નગરના દરેક વોર્ડનો સમાન વિકાસ થાય તેમજ તે માટે સોળ તારીખે સૌ ઉમેદવારોને જીતાડવા ઉપસ્થિત મતદારોને હાકલ કરી હતી. નગરના વિવિધ વોર્ડમાં ભાજપ સરકાર વિવિધ યોજનાઓ હેઠળ જે વિકાસના કામો થયેલ છે તે અંગે વિસ્તૃત માહિતી આપી હતી.
દાહોદ જિલ્લા સાંસદ જશવંતસિંહ ભાભોર દ્વારા ચૂંટણી લડતા ભાજપના દરેક ઉમેદવારોને ભવ્યાતિ ભવ્ય જીત થાય તે માટે સૌ કાર્યકર્તાઓને હાકલ કરી હતી. કેન્દ્રમાં ભાજપ અને ગુજરાતમાં ભાજપ સરકાર હોવાથી ડબલ એન્જિનની સરકારને વિકાસ પથ પર આગળ વધારવા તેમજ ભાજપના હાથ વધુ મજબૂત કરવા ઉમેદવારોને જીતાડવા માટે સૌ ભેગા થઈને કાર્યરત થઈ જવા સૂચન કર્યું હતું. નગરમાં પૂર્વ તેમજ હાલ જે પણ સ્થાનિક ભાજપ કાર્યકર્તાઓ છે તેમની પ્રશંસા કરતા તેઓ ચૂંટણી જીતવા પ્રેરક બનશે તેમ પણ કહ્યું હતું. ઝાલોદ નગર કેવી રીતે વિકાસની હરણફાળ ભરે તેમજ આગામી સમયમાં પણ આ અવિરત પ્રવાહ ચાલુ રહે તે માટે ભાજપના ઉમેદવારોને જીતાડવા તેમજ દેશમાં ભાજપના વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે રીતે ગેરંટી આપી દરેક કાર્યો સુમેળ રીતે કરે છે તે રીતે આપણે પણ નગરના દરેક કાર્યો માટે ગેરંટી આપી વિકાસના કામો કરવાના છે. તેમજ છેલ્લે ભાજપના ચૂંટણી લડતા દરેક ઉમેદવારોને કર્મઠ કાર્યકર્તાઓ જંગી બહુમતીથી જીતાડી ભાજપનું કમળ ખીલાવવા આહવાન કર્યું હતું. છેલ્લે ભાજપના યુવા પ્રમુખ મયુર પંચાલે સભા સમાપ્તિ પ્રસંગે ઉદ્બોધન કરતા કહ્યું હતું કે કોંગ્રેસ હોય કે આપ, સૌના કરીશું સુપડા સાફ. આ ત્રણેય સભાનું સુંદર સંચાલન ભરતસિંહ માળી દ્વારા કરવામાં આવ્યું હતું. Star India T V news Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.